Banaskantha જિલ્લામાં મેઘરાજાની પધરામણી થતાની સાથે જ અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આજરોજ બનાસકાંઠા જિલ્લાના લાખણી ખાતે પણ વરસાદની એકાએક એન્ટ્રી થઈ હતી. લાખણીમાં સવારના દસ વાગ્યાથી વરસાદની શરૂઆત થઈ ગઈ હતી, જે બપોરના બે વાગ્યા સુધી વરસ્યો હતો, જે બસો ચાર એમએમ એટલે આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. લાખણી ખાતે ડીસા થરાદ હાઈવે પર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. જ્યારે લાખણી જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલા ગેડા રોડ ઉપર આવેલ શોપિંગ સેન્ટરની દુકાનોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા અને દુકાનોનો માલ સામાન પલળી જવાથી દુકાનદારોને ભારે નુકસાન થયું હતું. જ્યારે ખેતરોમાં પાણી ભરાવાથી બંધ પાડાઓ તૂટી જવાથી ખેડૂતોને પણ નુકસાન થયું હતું. ગણતરીના કલાકોમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકવાથી લાખણીમાં અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. લાખણીમાં વરસાદી પાણીને નીકાળવાની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે છે, જેને લઈ દુકાનદારોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો. ડીસા લાખણી હાઈવે પરથી પસાર થતી સુજલામ સુફલામના પુલિયા પાસે પણ પાણીના ધોવાણના લીધે સાઈડમાં બનાવેલ ખેતરોનો રસ્તો પણ તૂટી ગયો હતો. ડીસા તરફ ફોરલેન બનતા સુજલામ સુફલામ પરનું પુલિયું સાંકડું હોવાથી તેને પહોળું કરવાની કામગીરી ચાલુ હોવાથી પુલિયાની બાજુમાં ડાયવર્ઝન રસ્તો બનાવવામાં આવેલ હતો, તે પણ ધોવાઈને સુજલામ સુફલામ નહેરમાં ઠલવાઈ ગયો છે, જેના લીધે નીચે મૂકેલ નાણાં પણ પુરાઈ ગયા છે. નહેરનું પાણી આગળ જવાનું બંધ થઈ જશે અને જો વરસાદ વધુ આવશે તો પાણીનો નિકાલ થવો અસંભવ હોય વધારે મોટા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, જેથી વહીવટીતંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તે હિતાવહ છે. લાખણી ઉત્તર ગુજરાત વીજ કંપનીના સબ સ્ટેશનમાં પણ વીજળી પડ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, પરંતુ કોઈ નુકસાન થયેલ નથી. વીજ પુરવઠો થોડીવાર બંધ કરાયેલ હતો, પરંતુ કામગીરી કરી ત્વરિત પૂર્વવત કરાયો હતો.
પરિસ્થિતિ આજે ગંભીર છે. શરૂઆતના જ વરસાદ આવીને આખી દુકાનો પેક, આપ જોઈ શકો છો અહીંયા દ્રશ્યો કે જ્યાં પૂરી પૂરી દુકાન પેક થઈ ગઈ છે. દુકાનની અંદર છ થી સાત ફૂટ પાણી આવી છે. હજી સુધી વહીવટી દ્વારા પાણીની નિકાલ માટેની કોઈ પણ વ્યવસ્થા નથી. લોકો દર વર્ષે ચોમાસાની અંદર અમારે આવી જ પરિસ્થિતિ થાય છે અને અમારે સામનો ભોગવવો પડે છે. તંત્ર દ્વારા ક્યાંય પણ પાણીની નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નથી. હજી સુધી તંત્ર કોઈ પણ ફરક્યું પણ નથી. વરસાદને અગિયાર દસ વાગે આવ્યો, એના પછી અત્યારે પાંચ થવાયા છે. હજી સુધી કોઈ લોકો કોઈ અમારી મુલાકાત લીધી નથી અને માત્ર એમના વાતોમાં વંચાયેલા છે.
લાખણીમાં ભારે વરસાદના પગલે બનાસકાંઠા કલેક્ટર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે કોઈ જાનમાલ તેમજ નુકસાનીના અહેવાલ નથી મળ્યા, તેમજ એસડીઆરએફની ટીમો ડીસા ખાતે સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ છે અને પશુપાલકો પશુઓને બાંધીને ના રાખે, જેથી વધારે વરસાદમાં સુરક્ષિત સ્થળ ઉપર જઈ શકે.
અ, બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં અત્યારે ઓછું વધારે વરસાદ થઈ રહ્યો છે. આમ તો કોઈ જગ્યાથી કોઈ પણ જાતની નુકસાનીની નુકસાનીનું સમાચાર અત્યાર સુધી નથી. અ, લાખણી તાલુકામાં લ- લગભગ બે કલાકની અંદર છ એક ઇંચ છ એક ઇંચ ઇંચ જેટલી વરસાદ એકસાથે અ, પડી ગયો છે. પણ અત્યારે ત્યાંથી પણ કોઈ જાતનું નુકસાનીનું સમાચાર આમ છૂટું છવાયું એક બે અ, કિસ્સાઓ સિવાય જાનમાલની હાનિનું કોઈ અ, સમાચાર નથી. એસડીઆરએફની ટીમને અમે ડીસામાં સ્ટેન્ડ બાય ઉપર રાખ્યા છે. તમામ ગામોની અંદર અમારી ટીમો પણ એલર્ટ ઉપર છે, કંટ્રોલ રૂમ કાર્યરત છે અને કોઈપણ અ, સમસ્યાને પહોંચી વળવા માટે અમારું તંત્ર તૈયાર છે. હું આપના થ્રુ બધા લોકોને એક અપીલ કરવા માંગીશ, ખાસ કરીને કારણ કે આપણું પશુપાલનનો જિલ્લો છે, તો ગામડાઓની અંદર તમામ લોકો પ- પ- જ્યાં વરસાદ થઈ રહ્યું છે પશુઓને ખોલીને રાખે, જે- જેથી પાણી ભરાતું હોય તો એ લોકો સુરક્ષિત જગ્યા મૂવ થઈ શકે.